નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતાપ ગોરભા. જોઈએ આજના સમાચારમાં.
બોટાદ શહેરના હરણકુઈ વિસ્તારમાં સુપ્રસિદ્ધ વાક્યાધરા ખોડિયાર મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ 51 મણ લાપસીના મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરના વહીવટકર્તા દ્વારા જણાવાયું હતું કે પરંપરાગત મહાપ્રસાદનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી મહાપ્રસાદનો લાભ લે છે. માટે અહીં ભક્તો દૂર દૂરથી આવે છે અને આ મહાપ્રસાદનો લાભ લે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 51 મણ લાપસીનો મહાપ્રસાદ તૈયાર કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ પરેશ શેખ.
અત્યારે અમે આવી રહ્યા છીએ વાક્યાધરા ખોડિયાર મંદિરે, જે મંદિર આવેલું છે હણકુઈમાં. અહીંયા દર અષાઢ મહિનાની પહેલો રવિવારે માતાજીની લાપસી 51 મણની હોય છે અને અહીંયા હજારો હરિભક્તો પ્રસાદનો લાભ લે છે. આપ કેમેરામાં જોઈ રહ્યા છો, અહીંયા માતાજીના દર્શન કરવા હજારો ભક્તો ઉમટી પડ્યા છે અને ભજન મંડળી પણ અંદર ચાલી રહી છે. હાલ પ્રસાદનું હરિહરનો હાથ પડાઈ રહ્યો છે હરિભક્તો દ્વારા કે પ્રસાદ લઈને જાજો. અહીંયા ખોડિયાર મંદિરમાં દર અષાઢ મહિનાના પહેલા રવિવારે માતાજીને 51 મણની લાપસી હોય છે અને સાથે સાથે મગનું શાક પણ હોય છે અને માતાજીને પ્રસાદ ધરાવવામાં આવે છે. ત્યારબાદ હરિભક્તો આ પ્રસાદ આરોગે છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. કેમેરામેન અશ્વિન મકવાણા સાથે પરેશ શેખ, ન્યૂઝ 9 બોટાદ.
મારું નામ જગદીશભાઈ હિંમતભાઈ કણઝરિયા, શ્રી કરસનદાસ બાપુના સેવક અને મા જગદંબા ખોડિયાર માતાજી વાક્યાધરા ખોડિયાર મંદિર જેવો બોટાદની અંદર હરણકુઈ વિસ્તારની અંદર આવેલું છે, જ્યાં માતાજીના વર્ષોથી બેસણા છે અને ત્યાં દર વર્ષે અહીંયા 51 મણ ઘઉંના લોટની જે લાપસીનો મહાપ્રસાદ માતાજીને જમાડવામાં આવે છે, તે બોટાદ શહેરની સર્વે જનતા જે બોટાદની અંદર વાવણી કરી અને માતાજીને એવો સંકલ્પ લે છે કે અમે દર વર્ષે માતાજીને 51 મણ ઘઉંના લોટની લાપસીનો મહાપ્રસાદ જમાડશું. તો આજે બોટાદ શહેર જે સમસ્ત ભાઈઓ બહેનો હૈયે હિલોળા લઈ અને આ મહાપ્રસાદ લેવા માટે પધાર્યા છે. જય માતાજી.
આપ અત્યારે જોઈ રહ્યા છો જે વાક્યાધરાના હણકુઈમાં આવેલ ખોડિયાર મંદિર અને આ ખોડિયાર મંદિરે દર અષાઢ મહિનાના પહેલા રવિવારે એટલે 51 મણ લાપસીનો પ્રસાદ હોય છે. આપણી સાથે મંદિરના મહંત જોડાણા છે, તો સીધા એમની સાથે વાત કરશું. બાપુ, આપનો પરિચય?
આપણે આ એક માતાજીનું મંદિર છે, બહુ 80-90 વર્ષ જૂનું, અને કરશનદાસ બાપુ અહીંયા હતા, એને 70 વર્ષ સેવા કરી અને એ વયા ગયા પછી અમારે આ 12મું વર્ષ છે અને 51 મણની લાપસી આ 60 વર્ષ થાય છે અને આખું બોટાદ અહીંયા જમે છે, પ્રસાદ લે છે. માતાજીની ખૂબ દયા છે અને 51 સમૂહ લગ્ન દર વર્ષે કરવી છે. આ 11મું વર્ષ છે તો એ તુલસી વિવાહના વળતેજીની તારીખ છે. કોઈ પણને જોડાવવું હોય તો જોડાઈ શકો છો. અને અહીંયા અમે એક સેવા પૂજા કરવી છે અને ટ્રસ્ટીની બહુ દયા છે અને એક સેવાદાસ બાપુ અને હું બે બાપુ થઈ અને ટ્રસ્ટીની બહુ દયા છે. ટ્રસ્ટી બહુ સારું છે એટલે અમારા કાર્ય બહુ અહીંયા સારા થાય છે અને વિકાસ બહુ સારો થાય છે.
આ હતા ખોડિયાર મંદિરના મહંત આપણી સાથે. ખોડિયાર મંદિરની જો વાત કરવામાં આવે તો અહીંયા હજારો હરિભક્તો માતાજીના દર્શન કરવા આવતા હોય છે અને પ્રસાદીનું પણ અત્યારે ચાલુ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા ખોડિયાર મંદિરે ભજન, કીર્તન અને આપણી સાથે એક ભક્ત પણ જોડાયેલા છે, એમની સીધી હારે વાત કરશું. આપનો પરિચય?
મારું નામ બિપિનભાઈ નટુભાઈ પારેખ.
બિપિનભાઈ, ખોડિયાર મંદિરે તમે કેટલા વર્ષથી આવો છો?
35 વર્ષથી.
અહીંયા માતાજીની કેવો ઉત્સવ અને લાપસીનો પ્રસાદનું આયોજન?
બહુ સારું, એકદમ સરસ. આવું ક્યાંય ન એક હોટલમાં ન હોય આવું, કેવું સરસ મજાનું છે.
આપણી સાથે જોડાયા હતા બિપિનભાઈ ભક્ત અને આપણને દેખાડશું અમારા કેમેરામેનને કે હજારો ભક્તો અહીંયા પ્રસાદીનો લાભ લે છે. અહીંયા ભજનની સેવા મંડળી અને સત્સંગ અને દાનપુણ્ય પણ ચાલુ છે. જે કોઈ ભાઈઓ તથા બહેનોને અહીંયા ખોડિયાર મંદિરમાં દાન દેવું હોય તો અહીંયા દાનની વ્યવસ્થા પણ રાખેલી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા હજારો લાખો ભક્તો પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે કે અહીંયા ખોડિયાર માની પ્રસાદીનો હરિહર ચાલુ થઈ રહ્યો છે. કેમેરામેન અશ્વિન મકવાણા સાથે પરેશ શેખ, ન્યૂઝ 9 બોટાદ.